અહીંયા જે ખેડૂતો આવી રહ્યા છે એને કાયક ને ક્યાંક ખોટી રીતે પ્રશાસન દ્વારા રોકવાના પ્રયત્ન થઈ રહ્યા છે તેમ સતાય એક વખત કેમેરો ફેરવીને બતાવજો ખેડૂતો કેટલા ઉત્સાહ સાથે આવ્યા છે દોસ્તો બોટાદ માર્કેટિંગ યાર્ડ નો આ માહોલ છે અત્યારનો આવતીકાલે સાંજે પણ અહીંયા સભા થશે આખો દિવસ ધરણા પર હું બેઠવાનો છું પ્રમ દિવસ રવિવાર ના દિવસે મહાપંચાયત થશે આગળ જઈએ બતાવીએ કેટલી સંખ્યામાં માં ખેડૂતો અહિયાં ઉપસ્થિત છે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે

ખેડૂતો અહીંયા મોટી સંખ્યામાં ભેગા થયા છે હજુ તો ખેડૂતો આવા જ કરે છે એ પણ ફરિયાદ છે કે પોલીસ પ્રશાસન

કલાકાર તરીકે દેવકરણભાઈ સહિત અમારે ભૂપતભાઈ જમોડ સહિત આખી ટીમ છે મંજીરાના રમેશભાઈ મેર ખોરાણી રાઠોડ અને મયુરભાઈ સાકરિયા મંજીરા પણ વગાડે ધોગડ પણ વગાડે દોસ્તો આ માહોલ રાતના ના સાડા નવ વાગે બોટાદ માર્કેટિંગ યાર્ડનો છે અહીંયા રહેલા ખેડૂતો જબરજસ્ત ઉત્સાહ સાથે અહીંયા ઉપસ્થિત છે આ બાજુ પણ હજુ મોટી સંખ્યા માં ખેડૂતો ઉપસ્થિત છે મિથ્રો લાઈવના માધ્યમથી વર્ષો પછી ગુજરાતમાં ખેડૂત એક મંચ પર આવ્યા છે અને આજે પહેલીવાર વર્ષો પછી એવું બન્યું છે કે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો અને વેપારીઓ સાથે કમિશન એજન્ટ અમે જ્યારે કહ્યું કે ખેડૂતોને લૂંટવાનું બંધ કરો

કરતો કરવા નહીં દયો તો અમે હરરાજી બંધ યાર બંધ કરી દેશું અમે લોકોને કહેવા માટે આવ્યા છીએ કે આજે અમે અહીંયા ફોટા પડાવવા નોતા આવ્યા આજે અમે આવ્યા ત્યારે પ્રતિજ્ઞા લઈને આવ્યા છીએ કડદો બંધ કરાવીને જ આ યાર્ડ છોડીશું અમે અને અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો અડધી રાતે પણ જે ઉપસ્થિત છે આનાથી સમજી જવું જોઈએ યાર્ડના સત્તાધીશોએ અને પ્રશાસને સમજી જવું જોઈએ

ઉપસ્થિત રહ્યા ભાજપના નેતાઓ સભ્ય કે પછી તાલુકાની મીટિંગ હોય જિલ્લાની હોય બહારથી કોઈ નેતાઓ આવતા હોય તો આંગણવાડીના બહેનોને ટાર્ગેટ આપે તલાટીને ટાર્ગેટ આપે માસ્તરને ટાર્ગેટ આપે તમામ લોકોને ટાર્ગેટ આપવામાં આવે બસો મૂકવામાં આવે તેમ છતાંય ભીડ થતી નથી અહીંયા સ્વયંભૂ હજારોની સંખ્યામાં ખેડૂતો આવ્યા છે સવારથી લઈ સાંજ સુધી અત્યાર સુધી હજુ સુધી ખેડૂતો જયમાં નથી દોસ્તો અમે જમવાની એક દાતા આવ્યા એને વ્યવસ્થા કરી છે અમે ખેડૂતો જમશે પરંતુ આ જગતના બાપને આખો દિવસ ભૂખો તરસો રાખીને જે તડકે બેહારવાનું સત્તાધીશોએ કામ કર્યું છે આવનાર સમયમાં ચોક્કસ એનો હિસાબ લઈશું આવતીકાલે સાંજે અહીંયા સભા છે શક્ય છે કે ગોપાલભાઈ ઇટાલિયા આવતીકાલ સાંજે આવવાના છે પ્રામ દિવસ ખેડૂત મહા નું આયોજન પણ અહીંયા થશે જેમાં યસુદાનભાઈ ગઢવી સાગરભાઈ રબારી સહિતના તમામ પ્રદેશના નેતાઓ અહીંયા આવવાના છે વાત એટલી છે પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે ખેડૂતોએ કમર કસી લીધી છે મન બનાવી લીધું છે પરિણામ નહીં મળે ત્યાં સુધી અહીંયાથી જવાના નથી તો ભાજપના નેતાઓ પણ સમજી જાય કે બોટાદમાં લાગેલી આગ આખા ગુજરાતમાં પ્રસરે એની પહેલા સમજી જાય અને જે ખેડૂતોની બે માંગણી વ્યાજબી માંગણી છે આ માંગણીઓ પૂરી કરવામાં આવે લેખિત બાહેધરી સાથે આપણે અહીંયાથી તમામ મિત્રોને વિનંતી કરીએ તમે લાઈવ ચાલુ રાખો લોકોને જેને જોવું હોય દૂર બેઠેલા ખેડૂતો પણ જોઈ શકે દરેક દૂર દૂરના ગામડાઓમાંથી ખેડૂતો આજે જોઈ રહ્યા છે કે વર્ષો પછી આવડી તાકાત ખેડૂતોની પહેલી વાર જોઈ સ્વયંભૂ ભૂખો રહીને પણ ખેડૂત આજે અહીંયા ઉપસ્થિત રહ્યો છે અમારા ખેડૂતોનું તો કહેવું હતું કે રાજુભાઈ જાહેરાત કરી દ્યો કે અમે શાકભાજી અને દૂધ આપવાનું પણ છોડી દઈશું અત્યારે જાહેરાત નથી કરતા આવનાર સમયમાં જરૂર પડશે તો એ પણ જાહેરાત કરીશું બધા સહમત છોને બહુ તૈયારી છે દોસ્તો પ્રશાસન દ્વારા ખેડૂતોને રોકવાના પ્રયત્ન થાય છે તેમ છતાંય વટતીન ગર્વથી મેમા ફડાવીને પણ ખેડૂત અહીંયા આવી રહ્યા છે આજે જે ખેડૂતોનો પ્રેમ મળી રહ્યો છે આ પ્રેમ જ અમારી તાકાત છે આવનાર સમયમાં વધારે મજબૂત થાય છે લડતા જશું પરિણામ મળે ત્યાં સુધીની અમારી લડાઈ છે જો પરિણામ નહીં મળે તો પહેલાં પણ કહ્યું આજ પણ કહું છું પ્રમ દિવસ કિસાન મહાપંચાયત મોટા જમાં થશે અને એ દિવસે